જાઓ એલાઉડ નથી, તેમ છતાં એ સેન્ટરની અંદર ફોન લઈ જવાય છે. વિદ્યાર્થી આપણે બધા પરીક્ષા દેતા હોય તો 10:25 કે 30એ પેપર આપે, એ ભેગું 35એ પહેલા પ્રશ્નનો જવાબ આવી જાય. થોડી વાર થાય તો કોઈ વિદ્યાર્થી એમ કહે કે બીજા પ્રશ્નનો જવાબ આપો, બીજાનો જવાબ આવી જાય. કોઈ વિદ્યાર્થી એમ કહે કે સ્કોડ તો નથી આવતી ને, ધ્યાન રાખજો, તો કે ના, નથી આવતી. એવું બુધવાર, ગુરુવાર અને શનિવાર, શુક્રવારની રજા, ત્રણેય દિવસના સ્ક્રીનશોટ સોશિયલ મીડિયામાં વાયરલ છે. આપ સુધી પહોંચ્યા હશે, નથી પહોંચ્યા, ખબર નથી, બરોબર? ત્યારે અમે આજે રજૂઆત કરવા આવ્યા છીએ કે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની અંદર વારંવાર પેપર લીકની ઘટનાઓ થતી હોય, જેનું કોઈ નિરાકરણ નથી આવતું, એનું આ પરિણામ છે.
એક જ મિનિટ, પેપર લીકનો એક પણ મુદ્દો બનવાના ચાન્સીસ ઝીરો છે.
મારું નામ સુરજ બગડા, CYSS ગુજરાત પ્રદેશ ઉપપ્રમુખ. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની અંદર તાજેતરમાં પરીક્ષાઓ ચાલી રહી છે, ત્યારે સૌરાષ્ટ્ર યુનિવર્સિટી દ્વારા એવું કહેવામાં આવે છે કે સીસીટીવી મોનિટરિંગ દ્વારા દરેક સેન્ટરનું ધ્યાન રાખવામાં આવે છે, સ્કોડની ટીમ નિયમિત ધોરણે તપાસ કરતી હોય, ત્યારે તાજેતરમાં એવી સ્ક્રીનશોટ સોશિયલ મીડિયાની અંદર વાયરલ થઈ રહ્યા છે કે અમરેલીના કોઈ સેન્ટરની અંદર પરીક્ષાનો સમય 10:30 વાગ્યાનો હોય ત્યારે 10:30 વાગ્યાથી લઈને જ શરૂ થઈ જાય છે કે પ્રશ્ન નંબર 1નો જવાબ આ છે, પ્રશ્ન નંબર 2નો જવાબ આ છે. એવી રીતના વિદ્યાર્થીઓ એકાબીજાની આપલે કરે છે. શું સેન્ટરની અંદર મોબાઈલ લઈ જવાની છૂટ છે? ત્યારે પરીક્ષાની અંદર આવી ઘોર બેદરકારી થતી હોય, આની પહેલાં પરીક્ષા સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની અંદર વારંવાર પેપર લીક થતા હોય, ત્યારે આવી ઘટનાઓ ક્યારે અટકશે? ત્યારે એ બાબતે અમે CYSS દ્વારા આજે પુરાવા સાથે, જે સોશિયલ મીડિયામાં વાયરલ થયા છે એ પુરાવા સાથે વીસીને રજૂઆત કરવા આવ્યા છીએ.